વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ. એક દિવસ ભગવાન એમના દૂતની સાથે પૃથ્વીની સહેલ કરવા નીકળ્યા. રસ્તામાં પોતાની સુંદર રચનાઓને જોઈને ખુશ થતા રહ્યા. ત્યારે એમને લાગ્યું કે પક્ષીઓ અધિક સુંદર નથી બની શક્યા, એ બધા મેલા ઘેલા અને ભૂરા રંગના હતા. ભગવાને દૂતને કીધું, એક દિવસ બધા પક્ષીઓને બોલાવીને ભેગા કરો. હું એમને નવા રૂપ રંગ આપવા માંગુ છું, જેથી તે સુંદર દેખાઈ શકે. દૂતે ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું. નક્કી કરેલા દિવસે આખી દુનિયાના પક્ષી એક વિશાળ પર્વત ઉપર ભેગા થવા લાગ્યા. ભગવાનના દૂતે એમની હાજરી લેવાનું શરૂ કર્યું, જેથી કોઈ પક્ષી બાકી રહી જાય તો ખબર પડે. જ્યારે ગડબડ થઈ ગયેલી, થોડાક પક્ષીઓની હાજરી ગણવાની બાકી હતી કે એક તોફાની મેનાએ દૂતના હાથમાંથી હાજરીનું કાગળ છીનવીને એને ખરાબ રીતે કાતરી નાખ્યું. દૂત ક્રોધથી મેનાને ફટકારવા લાગ્યો, પરંતુ હવે શું થાય? બીજી વારની હાજરી લેવાનો કોઈ અર્થ નથી એમ સમજીને દૂતે એમ માની લીધું કે બધા જ આવી ગયા હશે. એણે ભગવાનને એમનું કાર્ય કરવાનું શરૂ કરવા માટે પ્રાર્થના કરી. ભગવાન પોતાની સાથે જાત જાતની ચાંચોથી ભરેલો એક થેલો, સુંદર સુંદર મજાના પાક્કા રંગોના ડબ્બા લાવેલા. તેમણે પક્ષીઓને કીધું, એક એક કરીને બધા આગળ આવે અને પોતપોતાની મનપસંદ ચાંચ અને તે રંગ લઈ જાય. આ સાંભળીને તમામ પક્ષી જોર જોરથી ચિલ્લાવા અને કૂદવા લાગ્યા. પછી એક એક કરીને આગળ આવવા લાગ્યા. સૌથી પહેલા પોપટ આવ્યો. તેણે મનગમતા રંગ પોતાના શરીર ઉપર લગાવી દીધા. એ રંગોથી એ પહેલા કરતાં પણ અધિક સુંદર દેખાવા લાગ્યો. છેવટમાં એણે એક મોટી મજબૂત અને વાળેલી ચાંચ પસંદ કરી, જેથી તેને મોટા અને કઠણ ફળને ખાવામાં સરળતા રહે. ત્યાર પછી એ તો આનંદની સીટીઓ પાડતો પાડતો ત્યાંથી ઉડી ગયો. પછી સુરીલા કંઠવાળી કોયલનો વારો આવ્યો. એણે પોતાના માટે ફક્ત ચમકદાર કાળો જ રંગ પસંદ કર્યો. રંગાઈ રહ્યા પછી એણે ચારેય બાજુ જોયું અને પછી તેની નજર ભગવાનના થેલામાં રાખેલી ચમકીલી પીળી ચાંચ ઉપર પડી. એણે ઝડપ મારીને ઉઠાવી લીધી. બીજા પક્ષીઓએ પણ તેની પસંદગીના વખાણ કર્યા, કેમ કે પીળી ચાંચ એના ચમકદાર કાળા રંગ ઉપર ખૂબ જ શોભતી હતી. જતા પહેલા એ શ્યામાએ તેના મધુર સ્વરમાં ભગવાનની સ્તુતિ કરી અને તે ત્યાંથી ઉડી ગઈ. આ પ્રમાણે પોતપોતાના વારા પ્રમાણે એક એક કરીને બધા પક્ષી ભગવાનની પાસે આવતા ગયા અને તેમના મનપસંદ રંગ તથા ચાંચ લેતા ગયા. પક્ષીઓ ભગવાનના ગુણગાન ગાઈને ઉડી ગયા. આ સૌમાં મોરને સંતુષ્ટ કરવામાં ભગવાનને સૌથી અધિક સમય લાગ્યો. મોર તેની પસંદગીના જે જે રંગો કહેતો ગયો, ભગવાન તે એને લગાવતા ગયા. ધીમે ધીમે સાંજ થવા આવી. હવે થોડાક જ પક્ષીઓને રંગવાના બાકી હતા. ભગવાન ખૂબ જ થાકી ગયા હતા. એથી એમણે બાકી વધેલા પક્ષીઓને પોતાની જાતે જ રંગ લગાડી લેવા માટે કીધું અને સૂવાની તૈયારી કરવા લાગ્યા. બાકી રહી ગયેલા પક્ષીઓ રંગના ડબ્બા ઉપર એક હામટા તૂટી પડ્યા. પોતાના શરીરને જાત જાતના રંગોથી એ સજાવવા લાગ્યા. પછી એમની પસંદની ચાંચો લઈ અને ત્યાંથી ઉડી ગયા.
હવે ના તો કોઈ રંગ બચ્યો, ના તો કોઈ ચાંચ. ભગવાન અને એમનો દૂત પણ પર્વત પરથી નીચે ઉતરી આવ્યા. તે બંને તેમના અદ્ભુત કાર્યથી ખૂબ પ્રસન્ન હતા. એ હજી જંગલના ખૂણા પર જ પહોંચ્યા હતા ત્યાં તેમણે પાંખોનો ફડફડાટ સાંભળ્યો. બંને થોભીને એ તરફ જોવા લાગ્યા, જ્યારે બદામી રંગની એક ચકલી ઝાડીમાંથી બહાર નીકળી અને એમની સાથે આવી પહોંચી. તે બુલબુલ હતી. એ ઉડીને ભગવાનના કાંડા ઉપર આવીને બેઠી અને રડતા અવાજમાં બોલી, મને હમણાં હમણાં જ શ્યામાએ કીધું કે આપે બધા પક્ષીઓને નવો રંગ આપવા માટે બોલાવ્યા હતા. આટલું બોલી એ બુલબુલ હાંફવા લાગી અને બોલી, પરંતુ હું જંગલની અંદર ગીચ ઝાડીઓમાં રહું છું. મને કોઈ આ સમાચાર આપ્યા જ નહીં. હમણાં હમણાં જાણવા મળ્યું તો હું દોડતી દોડતી આવી. ભગવાનના દૂતને પોતાની ભૂલનો પસ્તાવો થવા લાગ્યો. તેણે હાજરીનું કાગળ ફાટી ગયા પછી માની લીધું કે તમામ પક્ષી ત્યાં હાજર જ છે. રંગોના ખાલી થઈ જવાને કારણે ઘણો સમય થયો હતો અને ડબ્બા બિલકુલ સુકાઈ ગયા હતા. ભગવાને વિચાર્યું કે હવે બુલબુલને રંગ કેવી રીતે આપું? બિચારી બુલબુલ ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. તે નિરાશ થઈને ઉડવાની તૈયારીમાં જ હતી ત્યારે ભગવાને એમના થેલામાં મૂકેલી પીંછીને ધ્યાનથી જોઈ. પીંછી ઉપર થોડાક સોનેરી કણ ચોટેલા હતા. થોભી જા, ભગવાન બોલ્યા, નિરાશ ન થઈશ નાની બુલબુલ. હું તને એવી જ વસ્તુ આપીશ કે જે આ ધરતી ઉપરના કોઈ પણ પક્ષીની પાસે નથી. તું જરા તારી ચાંચ તો ઉઘાડ. બુલબુલે તે પ્રમાણે કીધું. ભગવાને સોનેરી રંગવાળી પીંછીને ઉઠાવીને ધીમેથી બુલબુલની જીભને અડકાડી દીધી. બુલબુલનો રંગ તો પહેલા જેવો જ હતો. ગુસ્સે થઈને એ ભગવાનનો આભાર માન્યા વગર ત્યાંથી ઝડપથી ઉડીને ઝાડીઓમાં અદૃશ્ય થઈ ગઈ. થોડી વાર પછી એણે અચાનક ગાયન ગાવાનું શરૂ કરી દીધું. તેને ખૂબ જ નવાઈ લાગી. એનો અવાજ એકદમ બદલાઈ ગયો હતો. કેટલી મીઠાશ આવી ગઈ હતી એના અવાજમાં. એક ખેડૂત એની ગાયને દોઈ રહ્યો હતો. એ બુલબુલનું ગીત સાંભળીને સ્તબ્ધ બની ગયો. ઉપર પર્વત ઉપર એક ગોવાળિયો એના ઘેટા બકરાને ચરાવવાનું ભૂલી ગયો. એના ઘેટા બકરા પણ ઝાડીની આજુબાજુ ટોળું વળીને ઊભા રહી ગયા, જ્યાં બેસીને બુલબુલ મધુર કંઠે ગીત ગાઈ રહી હતી. ભગવાન અને એમનો દૂત પણ જ્યાં ઊભા હતા ત્યાં થોભીને જ ઊભા રહી ગયા. હવે બુલબુલને ખ્યાલ આવ્યો કે એણે ભગવાનનો આભાર નહીં માનવાની કેટલી મોટી ભૂલ કરી છે. બુલબુલનો મધુર અવાજ બીજા પક્ષીઓની સુંદરતા કરતાં અનેક ગણો વધુ મોહક હતો. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.